નમસ્કાર મિત્રો, હું છું ભગીરથ ગોસ્વામી અને આજે આપણે વાત કરીશું કે આપણી જે સરકાર છે, મોદી સરકાર, એનો બસ એક જ નિયમ છે, એક જ ટ્રેન્ડ છે કે આ દેશનો ગરીબ માણસ કે આ દેશનો ખેડૂત હંમેશા લાઇનમાં જ ઊભો રહેવો જોઈએ. પોતાનું કામ છોડીને, પોતાના બાળ બચ્ચા છોડીને હંમેશા બસ લાઇનમાં જ રહેવો પડે. દાખલા તરીકે હાલ જે આધાર કાર્ડ અપડેટ અને રેશન કાર્ડ કેવાયસીનો જે ટ્રેન્ડ ચાલી રહ્યો છે, તેમાં હંમેશા માણસો લાઇનમાં રહે છે. શરૂઆત નોટબંધીથી થઈ. જ્યારે નોટબંધી આવી ત્યારે હજારો માણસ બેંકની લાઇનમાં ઊભા હોય. એ 3 કલાકે 4 કલાકે વારો આવે એટલે એક દિવસના ખાલી 2000 રૂપિયાને હાથમાં આવતા. પોતાના પૈસા છતાં 2-3 કલાક લાઇનમાં ઊભું રહેવાનું, ત્યારે એના 2000 રૂપિયાને હાથમાં આવે. નોટબંધીમાં માણસો એટલું હેરાન થયું અને એ પછી કોરોના આવ્યો. કોરોનામાં લાખો માણસો દવાખાનામાં મર્યું, લાખો માણસો લાઇનમાં ઊભું રહ્યું દવા માટે કે કોરોનાના કેસ માટે. કોરોનામાં પણ એટલું માણસો હેરાન થયું. અને હાલ જ્યારે આધાર કાર્ડ અપડેટ, નાના નાના બાળકોનું રેશન કાર્ડ કેવાયસી જ્યારે ચાલી રહ્યું છે, ત્યારે મામલતદારમાં માણસો આધાર કાર્ડ અપડેટ કરાવવા જાય એટલે માત્ર એક દિવસના 40 ટોકન આપે. કેટલા? 40 આધાર કાર્ડ અપડેટ થાય. એ પણ વાંધો નથી, પણ તકલીફ ત્યાં છે કે માણસો પોતાના નાના નાના બાળકોને રાતના 2 વાગે લઈને જાય, ત્યાં 6 વાગ્યા સુધી લાઇનમાં ઊભું રહે અને ત્યારે માત્ર 40 ટોકન હાથમાં આવે. 6 વાગે ટોકન આપે, પછી પાછું 3 કલાક 4 કલાક લાઇનમાં ઊભું રહેવાનું. ત્યારે 10 વાગે કે 9:30 કે 9 વાગે કામ ચાલુ થાય એટલે 40 જણાનું આધાર કાર્ડ અપડેટ થાય એક દિવસમાં. તો 150થી 200 માણસ એક દિવસમાં લાઇનમાં ઊભું હોય ટોકન માટે, તો એમાં 40 જણાનું કામ થાય. એ રીતનું પણ આજનો ખેડૂત અને ગરીબ માણસ બહુ હેરાન થાય છે. અને એ પછી હજી બધું ચાલી રહ્યું છે તે હવે નવું આવ્યું ખેડૂત કાર્ડ કઢાવવાનું. જે ખેડૂતને મહિને 2000નો હપ્તો સરકાર તરફથી મળે છે, એ અત્યાર સુધી મળતો જ હતો, પણ હવે એનું કાર્ડ કઢાવવાનું આવ્યું. તો એમાંય રોજનું કેટલું માણસો લાઇનમાં ઊભું હોય છે, એમાં પણ 2-3 કલાકે વારો આવે અને કાર્ડ નીકળે. તો આ એક મોદી સરકારનો ટ્રેન્ડ છે કે દેશનો ગરીબ માણસ કે દેશનો ખેડૂત હંમેશા બસ લાઇનમાં ઊભો રહેવામાં જ બીજી હોવો જોઈએ, પોતાનું કામમાં કે પોતાના બાળ બચ્ચા પાછળ બીજી ન હોવો જોઈએ. આ એક મોદી સરકારનો નિયમ છે.
કંઈ ને કંઈ એક કામ પતે એટલે બીજું, બીજું પતે એટલે ત્રીજું, બસ લાઈનમાં જ ઊભો રહેવો પડે. આ એક મોદી સરકારનો નિયમ છે. નહીંતર તમે જુઓ કે ભાજપના જ્યારે સભ્યપદ બનાવવાનું હતું ત્યારે મોદી સરકારે ગામડે ગામડે જે ભાજપના કાર્યકર્તા હોય એને કામ સોંપી દીધું કે તમે ઘરે ઘરે જઈને મોબાઈલ નંબર OTP લઈને એનું એક કાર્ડ બનાવો અને આપણે ભાજપનો સભ્ય બનાવો. અને આ બધું ઘર બેઠા થઈ જાય છે. જ્યારે મોદી સરકારને કામ હોય, તેના સભ્ય બનાવવો હોય, ત્યારે આ બધું ઘર બેઠા થઈ જાય છે. અને અમુક વાર સભ્યપદ બનાવવા કે કોઈ પણ પોતાનું કામ હોય સરકારનું, ત્યારે ટોલ ફ્રી નંબર બહાર પાડે કે તમે આ નંબર ઉપર મિસ કોલ મારો એટલે તમે એના સભ્ય બની જાઓ. જો આવું બધું અમારે ઘર બેઠા થતું હોય તો આધાર કાર્ડ અપડેટ છે, KYC છે, રેશન કાર્ડ, એ બધું ઘર બેઠા કેમ ન થાય? તમે એવા માણસો મૂકો, જ્યારે ચૂંટણી આવે છે ત્યારે તો તમે એક એક ગામડે 20થી 25 માણસો તમારા મૂકો છો. 4 દિવસ, 5 દિવસ 25થી 20 માણસો અહીં ગામડે ગામડે મૂકે છે. શું કામ? પોતાનું કામ છે. એ કોઈ ખેડૂતનું કે ગરીબ માણસનું કે આ દેશની પ્રજાનું કામ નથી. અને ચૂંટણી વખતે એટલા માણસો મૂકે, પછી પોતાનું જ્યારે સભ્યપદ બનાવવાના હોય ત્યારે માણસો મૂકે, તો આમાં કેમ નહીં? આધાર કાર્ડ અપડેટ છે, રેશન કાર્ડનો જ્યારે ચાલી રહ્યું છે, આ ખેડૂત કાર્ડ બનાવવાનું જ્યારે ચાલુ રહ્યું છે, ત્યારે તમે ગામડે ગામડે માણસો મૂકો. જેને જરૂર હોય, જેને આધાર કાર્ડ અપડેટ કરાવવું હોય એના ઘરે જઈ જઈને આધાર કાર્ડ અપડેટ કરાવો. તો આવું તમારથી નથી થતું. અને જ્યારે તમારું કામ હોય ત્યારે તમારા માણસો તમે મૂકી દો છો. આ ગરીબ માણસ અને ખેડૂત સાથેનો અન્યાય છે. બાકી તો મોટા મોટા બિઝનેસમેન છે, ક્રિકેટરો છે, ફિલ્મ ઇન્ડસ્ટ્રીના હીરો છે, એ બધાને પણ આ કરાવવું જરૂરી છે ને. તો આ બધા શું એ કોઈ દિવસ લાઇનમાં ઊભા તમને દેખાણા? કોઈ દિવસ એવું થયું કે આ જે મોટા મોટા માણસો, બિઝનેસમેન, ક્રિકેટરો, એ બધા જ લાઇનમાં ઊભા અને પોતાનું આધાર કાર્ડ, રેશન કાર્ડ કે ખેડૂત કાર્ડ કે કોઈ પણ વસ્તુ લાઇનમાં ઊભા રહીને કરાવી? આમ તો કોઈ હીરોને કે કોઈ બિઝનેસમેનને ખાલી નાની બીમારી હોય, તાવ જેવી, તો પણ ન્યૂઝમાં કે મોબાઈલમાં કે સમાચારમાં કે ટીવીમાં આવી જતું હોય છે કે આજે આ હીરોને આ તકલીફ થઈ, આ નેતા અહીંયા ગયા, આ આમ થયું. તો એક એવો તો વિડીયો અમને બતાવો કે આજે આ હીરો કે આ નેતા કે આ બિઝનેસમેન લાઇનમાં ઊભો રહીને પોતાનું રેશન કાર્ડ KYC કરાવ્યું કે આધાર કાર્ડ અપડેટ કરાવ્યું કે આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક કરાવ્યો. આવા લોકોનો તો ઘર બેઠા બધું થઈ જાય છે. અને આજનો ખેડૂત અને ગરીબ માણસને 4-4 5-5 કલાક લાઇનમાં ઊભા રહે.
લાઇનમાં 4-4 5-5 કલાક ઊભા રહે ને ત્યારે પણ આ કામ નથી થતું. એનું કારણ છે કે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ એ જ્યારે લઈને જાય ને ત્યારે એમાં કંઈક ને કંઈક અક્ષરમાં ફેર હોય, કાં નામ ફેર હોય, કાં અટક ફેર હોય, કાં તો ગામ ફેર હોય, કાં ઇંગ્લિશ સ્પેલિંગમાં કંઈક ભૂલ હોય, કાંઈક ને કાંઈક હોય છે. હવે જ્યારે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ કે રેશન કાર્ડ જ્યારે પહેલી વાર જ્યારે નવું કઢાવ્યું હોય છે ગરીબ માણસે કે ખેડૂત લોકોએ, ત્યારે જે કાઢવા જે માણસ બેઠો હોય છે એ શું અભણ માણસ હશે? એને બધું નહીં આવડતું હોય તો પણ કાંઈક ને કાંઈક અક્ષરમાં ભૂલ રહી જાય, જેથી કરીને આગળના સમયમાં આ પ્રજા બહુ હેરાન થાય છે. કાંઈક સરકારી કામ કરાવવું હોય કે કાંઈક લોન બાબત હોય કે કોઈ પણ કામ હોય તો એ લોકો તરત એમ કહે કે ભાઈ તમારે આમાં અક્ષરમાં ફેર છે, આ નહીં હાલે, આ પહેલાં સુધારો. એટલે સુધારો કરવા માટે પણ લાઇનમાં ઊભું રહેવું પડે. હંમેશા લાઇનમાં ઊભા રહો, લાઇનમાં ઊભા રહો અને લાઇનમાં જ ઊભા રહો. એટલે સરકારને એક નમ્ર વિનંતી છે કે આવા લોકો જે આધાર કાર્ડને ચૂંટણી કાર્ડને એવું બનાવવા બેસે ને ત્યારે તમે એની પર પ્રેશર કરો કે કોઈ પણ અક્ષરમાં કે કોઈ પણ સ્પેલિંગમાં ભૂલ રહી જાય ને તો એ જવાબદારી તમારી રહેશે, તમારે એને સુધારો કરી દેવાની રહેશે. ભૂલ રહેવી જ ન જોવે. શું કામ રહેવી જોવે? નિરાતે બેઠા બેઠા કામ કરે ને, અને એ લોકો ભણેલા હોય છે, એનાથી કેમ ભૂલ થાય? એની એક નાની એવી ભૂલના કારણે આજનો માણસોનું કેટલું કામ અટકી જાય છે. આધાર કાર્ડ, રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ ઉપર થતું હોય તમને ખબર છે? તમને ન ખબર હોય, કેમ કે તમારે ક્યારેય લાઇનમાં ઊભું રહેવાનો વારો નથી આવતો. એટલે સરકારને એક નમ્ર વિનંતી છે કે તમે થોડુંક ગરીબ માણસ અને આજના ખેડૂતનો જુઓ. આજનો ખેડૂત જ્યારે 24 કલાક પોતાના ખેતરમાં મજૂરી કરતો હોય છે, તાપ, તડકો, વરસાદ, ઠંડી એ બધું જોયા વગર જ્યારે મજૂરી કરતો હોય છે અને ગરીબ માણસ મજૂરી કરીને 300-400 રૂપિયા સાંજે લાવીને પોતાનું ઘર ચલાવતો હોય છે, તો આ લોકોને હેરાન ન કરવા. એટલે હવે તમે આવી કોઈ યોજના કાઢો તો એક વસ્તુનું ધ્યાન રાખજો કે તમારા માણસો ગામડે ગામડે મૂકીને ઘરે જઈ જઈને, જેમ તમારા સભ્યપદ બનાવતી વખતે ઘરે જાય ને, જેમ તમારા સભ્યપદ વખતે વખતે મિસ કોલ ઉપર સભ્ય બની જાય ને, એ રીતની સિસ્ટમ કાઢો. કેમ કે તમે તો બધું કરી શકો છો, તમારથી સરકારથી કોઈ પણ વસ્તુ ન થાય એવું આ દુનિયામાં શક્ય જ નથી. એટલે તમે એવી યોજના કાઢો કે તમારે ઘર બેઠા આધાર કાર્ડ અપડેટ થઈ જાય, ઘર બેઠા રેશન કાર્ડ કેવાયસી થઈ જાય, ઘર બેઠા તમારું ખેડૂત કાર્ડ આવી જાય. આવી કોઈ યોજના કાઢો જેથી કરીને ગરીબ માણસ કે ખેડૂત હેરાન ન થાય અને પોતાના કામમાં વ્યસ્ત રહે છે. એટલે મોદી સરકારને હજી એક નમ્ર વિનંતી કે થોડીક તમે આંખ ઉઘાડીને જુઓ કે આજનો ખેડૂત અને ગરીબ માણસ કેટલો હેરાન થાય છે. એક તો મોંઘવારીમાં તો એટલો હેરાન છે જ, મોંઘવારીમાં તો આટલો હેરાન થાય જ છે. પાછળથી તમે આવું નવું કાંઈક લાઇનમાં ઊભો રહેવાનું લાવો એટલે એમાં ડબલ હેરાન થાય. 4-5 કલાકે વારો આવે, પછી કાંઈક નામ અક્ષરમાં ફેર હોય એ સુધારો કરવામાં પાછા બીજા 8 દિવસ બગડે. એ તમારું 15-20 દિવસ એક માણસનો આમનામ બગડે છે. એટલે થોડુંક હવે આંખ ઉઘાડીને જોવો અને ગરીબ અને ખેડૂતનું થોડુંક પૈસાવાળા બિઝનેસમેન કરતાં થોડુંક વધારે જોવો તો સારી વાત છે. જય હિન્દ, જય ભારત, જય માતાજી.